એક પ્રશ્ન પૂછું?
હા, બોલો.
મેં એવું સાંભળ્યું છે કે જિંદગી 4 દિવસની જ હોય. તો હું તો 28 વર્ષથી જીવું છું.
લે, એમાં શું થઈ ગયું? ઈ તો જીવાય.
ના ના, એવું નથી. મને એવું લાગે છે કે હું અમર થઈ ગયો. લોઢે કે લાકડે આપણું મોત જ નહીં થાય. અય, એક પ્રશ્ન પૂછું?
પૂછો.
જવાની હારી કે બાળપણ હારું?
બાળપણ.
લે, ઈ કેમ?
લે, બાળપણમાં પૈસા નહોતા ને માહોલ સારો.
તો અત્યારે?
અત્યારે પૈસા નથી ને માહોલ બહુ ગરમ છે. નહીં નહીં નહીં, રેવા દે, રેવા દે, નથી ખાવું. પણ ઈ ન રેવા દે, ખાવો નથી, નથી ખાવું રે. હમ, હમ, હમ. ના પાડું તોય ખાઈ ગયું.
રેવા દે, રેવા દે, રેવા દે, એ રેવા દે, રેવા દે, એ ભાઈ એવું ન કરાય, એવું ન કરાય, રેવા દે, રેવા દે. હું તને એકલીને જ આવડે? જો ભાઈબંધ, તારે પૈસાની જરૂર પડે ને
વાહ ભાઈ બંધ, વાહ.
તો ભીખ માગી લેજે, પણ મારી પાસે ન માગતી.
ખોટા નખરા તું રેવા દે, તગડે ત્રણ ચોગડે ચાર, કહી દે તું મન કરે છે પ્યાર.
ઈ તો બધું ઠીક, પણ તારા માથામાં ટોલા છે ને એનું પેલા કંઈક વિચાર. એટલે પેલા છે ને આપણી ઘેરે કોઈ માણસ જ નહોતું આવતું, અને હવે તો છે ને બધાય આવે.
લે, એવું તો હું કામ કર્યું તમે?
લેણું.
પછી તો આવે જ ને ઉઘરાણી વાળા. હેલા, તમે મારા ખાસ ભાઈ બંધ નહીં?
હા.
તો તમે મારી હરેક મુસીબતમાં સાથ આપશો ને?
અરે આપું જ ને, કેમ નહીં?
તમારે અત્યારે છે ને 4000 રૂપિયાની જરૂર છે.
આજથી તારી ને મારી ભાઈબંધી પૂરી.
એ જી મંગલ ભવન મંગલ.
હેલા, હું 2026માં છે ને આખી જિંદગી બદલી નાખીશ.
પેલા તારો મોઢાનો કલર બદલ.
બરોબર છે, બરોબર છે, જય હો.
હેલા, તમે મારા બધાય દુઃખમાં સાથ આપો કા?
હા.
એક તમે જ પનોતી નથી ને, નકરા દુઃખ જ આવે. શું થયું?
આધાર કાર્ડ કઢાવવા ગયો ને ત્યાં મોબાઈલ નંબર માંગતા હતા.
તો તમારો નંબર આપી દેવો તો ને.
નંબર જ ક્યાં છે?
તો સિમ કાર્ડ લઈ લેવું તું ને નવું.
સિમ કાર્ડ કઢાવવા ગયો તો ત્યાં આધાર કાર્ડ માંગતા હતા.
હેલા, તમારે જિંદગીમાં શું જોઈએ છે?
પૈસા.
પૈસાને સાઈડમાં મૂકો, બીજું કંઈક માંગો.
સાઈડમાં પીડા ઈ પૈસા. ભૂખ જ નથી જાતી.
है मुस्कान करने लगी है इतना।
સાહેબ, જીવનમાં સુખી થવું હોય ને તો પાછળનું બધું ભૂલી જવાનું.
લે, મારે તો ભૂલી જવું છે, પણ આ લેણા વાળા ભૂલવા જોઈએ ને.
कितना कर्जा है मेरे सर पे, कैसे चुकाऊं उसे।
જીવનમાં કોઈ દી ખોટું નહીં બોલવાનું. ખોટું બોલે ને તો બહુ પાપ લાગે.
પણ સાચું બોલીએ તો બધાના મરસા લાગે એનું હું?
तुझको मिर्ची लगी तो मैं क्या करूं, तुझको मिर्ची।
હેલા, તમે કેટલું ભણ્યા?
લે, હું તો MBBS સુધી ભણેલો છું.
હા, MBBS નું પૂરું નામ નહીં આવડતા હોય.
તો આવડતું જ હોય ને.
MBBS એટલે શું થાય?
MBBS એટલે મા બાપનું બેંક બેલેન્સ સાફ.
એ જી મંગલ ભવન મંગલ
ભગવાનને આખો દી કેટલી ફરિયાદ કરું, ભગવાન કઈ સાંભળતા જ નથી.
પણ મને લાગે છે કે તું આખો દી મોબાઈલ જોયા કર ને એટલે ભગવાને તને બ્લોક કરી દીધી છે.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
અય, એક વાત કહું?
બોલો બોલો.
પેલા હું છે ને જબરદસ્ત કાળો હતો, પછી ઇંગ્લિશ મીડિયમમાં ગયો ને એટલે જબરદસ્ત બ્લેક થઈ ગયો.
હા. હેલા, 100 રૂપિયાની અને 500 રૂપિયાની નોટ હતી તોય ભારત સરકારે 200 રૂપિયાની નોટ કેમ બહાર પાડી હશે?
કારણ કે બહાર જઈને તો અહીંયા લેવા દેવામાં 100 રૂપિયા ઓછા પડતા હતા અને 500 રૂપિયા વધી જતા હતા, એટલે 200 ની બહાર પાડી. હેલી, એક વાત કહું?
હા, કયો કયો.
આ સૂરજ દિવસે જ કેમ ઉગે? ખરેખર તો એની રાતે જરૂર છે.
હાલો, કઈ ગડબડ લાગે છે આમાં. ઓય, હોટસ્પોટ કરો તો, મારે નેટ નથી હાલતું.
કર્યું હો.
પાસવર્ડ શું છે?
લુખી તારું વાપર.
અરે, પાસવર્ડ શું છે એમ કહું.
હા હા, લુખી તારું વાપર ઈ જ પાસવર્ડ છે.
આ નિશા કોણ છે?
કાકાના ફઈની છોકરી. મારા ઉપર શક કરે તું મારા ઉપર?
ફેક આઈડી છે મારી.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
એક પ્રશ્ન પૂછું?
હા, બોલો.
મેં એવું સાંભળ્યું છે કે જિંદગી 4 દિવસની જ હોય, તો હું તો 28 વર્ષથી જીવું છું.
લે, એમાં શું થઈ ગયું? ઈ તો જીવાય.
ના ના, એવું નથી. મને એવું લાગે છે કે હું અમર થઈ ગયો.
એ જી મંગલ
લોઢે કે લાકડે આપણું મોત જ નહીં થાય.
મંગલ હારે.
નહીં નહીં નહીં, રેવા દે, રેવા દે, નથી ખાવું પણ ઈ ન રેવા દે, ખાવું નથી, નથી ખાવું રે. હમ, હમ, હમ. ના પાડું તોય ખાઈ ગયું.
રેવા દે, રેવા દે, રેવા દે, એ રેવા દે, રેવા દે, એ હવે એવું ન કરે, એવું ન કરે, રેવા દે, રેવા દે. હું તને એકલીને જ આવડે?
ખોટા નખરા તું રેવા દે, તગડે ત્રણ ચોગડે ચાર, કહી દે તું મન કરે છે પ્યાર.
ઈ તો બધું ઠીક, પણ તારા માથામાં ટોલા છે ને એનું પેલા કંઈક વિચાર. જો ભાઈબંધ, તારે પૈસાની જરૂર પડે ને
વાહ ભાઈબંધ વાહ,
તો ભીખ માગી લેજે, પણ મારી પાસે ન માગતી.
હેલા, તમે મારા ખાસ ભાઈબંધ નહીં તો તમે મારી હરેક મુસીબતમાં સાથ આપશો ને? તમારે અત્યારે છે ને 4000 રૂપિયાની જરૂર છે. બસ લ્યો હવે.
હા, અરે આપું જ ને, કેમ નહીં? આજથી તારી ને મારી ભાઈબંધી પૂરી. એટલે પેલા છે ને આપણી ઘેરે કોઈ માણસ જ નહોતું આવતું, અને હવે તો છે ને બધાય આવે.
લે, એવું તો હું કામ કર્યું તમે?
લેણું.
પછી તો આવે જ ને ઉઘરાણી વાળા. હેલા, હું 2026માં છે ને આખી જિંદગી બદલી નાખીશ.
પેલા તારો મોઢાનો કલર બદલ, જિંદગી બદલાવા નીકળી.
હેલા, તમે મારા બધાય દુઃખમાં સાથ આપો કા?
હા.
એક તમે જ પનોતી નથી ને, નકરા દુઃખ જ આવે. શું થયું? તો તમારો નંબર આપી દેવો તો ને, તો સિમ કાર્ડ લઈ લેવું તો ને નવું.
રેડી? આધાર કાર્ડ કઢાવવા ગયો ને ત્યાં મોબાઈલ નંબર માંગતા હતા. નંબર જ ક્યાં છે? સિમ કાર્ડ કઢાવવા ગયો તો ત્યાં આધાર કાર્ડ માંગતા હતા.
સાહેબ, જીવનમાં સુખી થવું હોય ને તો પાછળનું બધું ભૂલી જવાનું.
લે, મારે તો ભૂલી જવું છે, પણ આ લેણા વાળા ભૂલવા જોઈએ ને.